માંડવીની વાત કરવામાં આવે તો માંડવીથી ભાડીયા વચ્ચેનો રોડ યુદ્ધના ધોરણે રિપેર કરાયો. માંડવી તાલુકામાં મેઘકહેરમાં અનેકો રોડ રસ્તાને નુકસાન પહોંચ્યું છે, ત્યારે માંડવીથી ભાડીયા જતા નદી પરના રોડ પર વ્યાપક નુકસાન થતાં માંડવી ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના પ્રયાસથી રોડ રસ્તો રિપેર કરાયો હતો. નાના ભાડિયા ગામના પૂર્વ સરપંચ ઓસમાણભાઈ લંગા તેમજ ગ્રામજનોએ ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે સહિત તંત્ર અને સરકારનો આભાર વ્યક્ત કર્યો છે. Story report by Paresh Joshi.
મારું નામ ઓસમાન લંગા, હું માજી સરપંચ નાના ભાડિયા અને માંડવી તાલુકા લઘુમતી મોરચામાં પ્રમુખ તરીકે જવાબદારી નિભાવી રહ્યો છું. હાલમાં અતિભારે વરસાદના કારણે નાના ભાડિયા ગામ નદીના તટનો ગામ હોવાથી અને નીચાણવાળો વિસ્તાર હોવાથી આપણા જે પઈ વિસ્તાર અને જે ઘણા બધા નદી કિનારાના ઘરો છે એમાં ગ્રાઉન્ડ ફ્લોર સુધી પાણી અંદર હાલ્યા ગયા હતા. અને એ દરમિયાન આપણા ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે સતત અમારા સંપર્કમાં હતા અને જરૂરી જે પણ સુવિધા જોતી હોય એના માટે તત્પર હતા. જે પણ કાર્ય હોય મને જાણ કરજો તો હું તમને જે પણ વ્યવસ્થા જોશે એ ઊભી કરી દઈશ. એના માટે અમારા ગામના દેવાનભાઈ ગઢવી હોય, દિવેનભાઈ ડોરુ હોય, શિવજીભાઈ, ઘણા બધા જે યુવાન મારા ટીમના જે કાર્યકરો છે એ અમે સાથે મળી દરેક ઘરમાં કમર સુધીના પાણીમાં જઈ અને સૌ લોકોની પૂછા કરી, કોઈને સ્થળાંતર કરવા જેવું ઉપરના ભાગમાં લઈ જવા જેવું હતું એને એ કાર્ય કર્યું. અને ભગવાનની એવી મહેરબાની થઈ કે આવડો વરસાદ પડ્યો. અતિભારે વરસાદ પડવાના કારણે આ જે આપણે જે નદી ઉપર ઊભા છીએ અહીંયા આ પુલ ઉપરથી કમર કમર સુધી પાણી જતા હતા. આ વધારે વરસાદના કારણે જે પરિસ્થિતિ સર્જાઈ અને દર વખતે આ જે તે વખતે પુલ બન્યો ત્યારે જ એમાં જે બાય મિસ્ટેક થઈ ગઈ કે નાળા ઓછા નાખવામાં આવ્યા અને સરકાર પણ એના માટે તત્પર છે. આપણા ધારાસભ્યશ્રીએ આગલા વખતે પણ અમને કીધું હતું કે જેમ આ ચોમાસું પૂરું થતાં જ આપણે જેટલું બનશે એટલું જલ્દી આ કાર્ય કરશું. હાલમાં પણ આપ જોઈ શકો છો કે જ્યારે જ્યારે તૂટે છે ત્યારે તરત જ બીજા દિવસે આ અવર જવર ચાલુ કરાવી દે છે. આપણા ધારાસભ્યશ્રી, આપણા તાલુકા ભાજપ પ્રમુખ સુરેશભાઈ હોય કે જે પણ ચૂંટાયેલા પ્રતિનિધિઓ એ પણ અમને સારો સાથ સહકાર આપે છે. આ એક કુદરતી પ્રકોપ હતો, એના સામે લડી લેવા અમારા ગામની ટીમ હોય કે સમગ્ર તાલુકા ભાજપની ટીમ હોય, આપણા ધારાસભ્ય હોય, એ દરેકે અમને સાંત્વના આપી છે અને પૂરે સાથ સહકાર આપ્યો છે. સ્ટેટના આપણા જે નાઈ સાહેબ છે એ પણ પૂછા કરતા હોય, આપણા ટીડીઓ સાહેબ શ્રી એ પણ ફોન ઉપર બધો તાગ મેળતા હોય છે. અને અમારા રોડ જે બંધ છે, મુન્દ્રા માંડવીનો મુખ્ય રોડ છે, કારણ કે ટાટા અને અડાણી અહીંયા બાજુમાં જ આવેલા છે, એનામાં ઘણા બધા માણસો કામ કરે છે, અહીંયાથી અવર જવર કરે છે. એ લોકોની અવર જવર બંધ ન થાય એના માટે બીજા જ દિવસે કામ ચાલુ કરી નાખ્યું હતું. ને હાલે પણ આપ જોઈ શકો છો કે મેટલ આવી ગઈ છે, જેસીબી ત્રણ દિવસથી આજે ચાલુ છે અને રસ્તો એકદમ ક્લિયર છે. હમણાં બધા વાહનો પણ અવર જવર કરી શકે છે. અને હું મારા ગામ વતી આપણા ધારાસભ્યશ્રી હોય કે તાલુકા ભાજપ પ્રમુખ હોય કે ટીડીઓ સાહેબ હોય, એ બધાનો હું આભાર માનું છું કે આ જે જે પણ પરિસ્થિતિ બને છે એમાં અમને પૂરેપૂરો સાથ સહકાર આપે છે અને સારું કાર્ય માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ આનો ત્યાગ મેળવતા હોય છે અને અમારી પૂછા ધારાસભ્ય દ્વારા કરતા હોય છે. ધારાસભ્યશ્રીને પૂછતા હોય છે કે ક્યાં કંઈ નુકસાન હોય તો હું ભારતીય જનતા પાર્ટીની ગુજરાત સરકાર, ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારને પણ એક અભિનંદન આપું છું અને સારું કાર્ય હવે ઘણા બધી જગ્યાએ જે પ્રકોપ બન્યો આ ભારે વરસાદના કારણે, એમાં પોતે પણ જાતે હવાઈ માર્ગ દ્વારા જઈ અને બધાનો તાગ મેળવે છે, એના બદલ એમનો પણ હું અભિનંદન, એમને પણ ખૂબ ખૂબ એમનો આભાર માનીશ.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.